john deere tractor વેચવાનું છે, ન્યૂ મોડેલ છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, ફૂલ સાચવેલું. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. john deere tractor છે તે સંજયભાઈને વેચવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી ગેર, હાઇડ્રોલિક એન્જિન પણ કંપની ફિટિંગ જોવા મળશે, તેમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જોજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે બે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો નવા ટાયર. કિંમત આ ટ્રેક્ટરની 2021ના મોડલની 6,65,000 રાખવામાં આવી છે. અંદાજિત રૂબરૂ ફેરફાર થશે કિંમતમાં, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ટ્રેક્ટર તમને જામનગર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સંજયભાઈના 92650વાળા નંબર ઉપર ફોન કરી john deere tractor લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.